અડકો દડકો દહીં દડુકો ફેર ફુદરડી ફરવા દ્યો, ફરવા દ્યો, ફરવા દ્યો. ઓ મારી મમ્મી, અમોને રમવા દ્યો, અમોને રમવા દ્યો. અડકો દડકો દહીં દડુકો ફેર ફુદરડી ફરવા દ્યો, ફરવા દ્યો, ફરવા દ્યો. ઓ મારી મમ્મી, અમોને રમવા દ્યો, અમોને રમવા દ્યો. ચપટી બોરા લાવ્યા બાબા, ખિસ્સું ભરીને ખાવા દ્યો. ચપટી બોરા લાવ્યા બાબા, ખિસ્સું ભરીને ખાવા દ્યો. એ દેખાણો ફુક્કા વાળો, એની સાથે રમવા દ્યો. એ દેખાણો ફુક્કા વાળો, એની સાથે રમવા દ્યો. અડકો દડકો દહીં દડુકો ફેર ફુદરડી ફરવા દ્યો, ફરવા દ્યો, ફરવા દ્યો. ઓ મારી મમ્મી, અમોને રમવા દ્યો, અમોને રમવા દ્યો. ટાટા કરતા જાતા પપ્પા, ઓફિસે મને જવા દ્યો. ટાટા કરતા જાતા પપ્પા, ઓફિસે મને જવા દ્યો. ટીક ટીક કરતી ગાડી આવી, કાનમાં એવું કહેવા દ્યો. ટીક ટીક કરતી ગાડી આવી, કાનમાં એવું કહેવા દ્યો. અડકો દડકો દહીં દડુકો ફેર ફુદરડી ફરવા દ્યો, ફરવા દ્યો, ફરવા દ્યો. ઓ મારી મમ્મી, અમોને રમવા દ્યો, અમોને રમવા દ્યો. રૂમઝુમ રૂમઝુમ નાચે પરિયો, તા થઈ તા થઈ કરવા દ્યો. રૂમઝુમ રૂમઝુમ નાચે પરિયો, તા થઈ તા થઈ કરવા દ્યો. હું તો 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 હા ભાઈ હા, એની સાથે રમવા દ્યો. હું તો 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 હા ભાઈ હા, એની સાથે રમવા દ્યો. હું તો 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 હું તો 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 હું તો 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 હું તો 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 તુ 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 હું તુ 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 હા ભાઈ હા, એની સાથે રમવા દ્યો. હું તુ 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 હા ભાઈ હા, એની સાથે રમવા દ્યો. અડકો દડકો દહીં દડુકો, ફેર ફુદરડી ફરવા દ્યો, ફરવા દ્યો, ફરવા દ્યો. ઓ મારી મમ્મી, અમોને રમવા દ્યો, અમોને રમવા દ્યો. ઉડતા જાતા નાચતા ગાતા પતંગિયા મને જોવા દ્યો. ઉડતા જાતા નાચતા ગાતા પતંગિયા મને જોવા દ્યો. મેઘધનુષી મોહક રંગી આંખે આંજી લેવા દ્યો. મેઘધનુષી મોહક રંગી આંખે આંજી લેવા દ્યો. અડકો દડકો દહીં દડુકો, ફેર ફુદરડી ફરવા દ્યો, ફરવા દ્યો, ફરવા દ્યો. ઓ મારી મમ્મી, અમોને રમવા દ્યો, અમોને રમવા દ્યો, અમોને રમવા દ્યો, અમોને રમવા દ્યો, અમોને રમવા દ્યો.
નું સન્માન તો હું વિનંતી કરીશ શ્રી રાઠોડ સાહેબ, મેઘાણી હાઈસ્કૂલ બગસરા, શ્રી ચંદ્રાવાડિયા સાહેબ અને લેવા પટેલ સમાજ પ્રમુખ શ્રી શ્રી રમેશભાઈ સુવાગ્યાને, જે કેજીના વિદ્યાર્થીઓને સન્માનિત કરશે. પરસેવાને પણ રસાયણ થઈને રેલાવવું પડે છે. ભાગ્ય રેખા ભલે વ્રજ સમાન હોય, તેમને પણ ભૂસાવવું પડે છે. તો ધોરણ કેજી માં પ્રથમ ક્રમાંક મેળવે છે ભેસાણિયા રાધિકાબેન તૃપેશભાઈ. તો તેનું સન્માન શ્રી કરશે રાઠોડ સાહેબ, મદદનીશ શિક્ષક શ્રી મેઘાણી હાઈસ્કૂલ. ભેસાણિયા રાધિકા તૃપેશભાઈ, રાધિકાબેન ઝડપથી સ્ટેજ આગળ આવશે. રાઠોડ સાહેબ, મદદનીશ શિક્ષક શ્રી મેઘાણી હાઈસ્કૂલ આવીને રાધિકાબેનનું શિલ્ડ આપણે સન્માન કરી શકીએ. બીજા ક્રમાંક ઉપર છે કથિરિયા પાર્થ મહેશભાઈ. તેનું શિલ્ડ અને પ્રમાણપત્ર આપીને સન્માન કરશે ચંદ્રાવાડિયા સાહેબ. કરવા માટે સુરેશભાઈ પાગડાળ, રામાણી સાહેબ મેઘાણી હાઈસ્કૂલ તથા આદરણીય શિક્ષક શ્રી મુકેશભાઈ ભુવા, ત્રણેય વ્યક્તિઓ સન્માન કરવા માટે તૈયાર રહેશે. કેજીમાં પ્રથમ નંબર મેળવેલ ભેસાણિયા રાધિકાબેન તૃપેશભાઈ નું મહેશભાઈનું સન્માન કરી રહ્યા છે શ્રી ચંદ્રાવાડિયા સાહેબ. તૃતીય નંબર ઉપર બે વિદ્યાર્થીઓ છે, ભેસાણિયા પ્રથા ઘનશ્યામભાઈ અને સમાજ પ્રમુખ શ્રી રમેશભાઈ સુવાગી.
ધોરણ એક પ્રથમ નંબર ઉપર છે સુવાગ્યા રીવા નિકુલભાઈ. ઝડપથી આવે સુવાગ્યા રીવા નિકુલભાઈ, જેનું સન્માન કરશે શ્રી સુરેશભાઈ પાગડાળ. સુવાગ્યા રીવાબેનનું સન્માન કરી રહ્યા છે શ્રી સુરેશભાઈ પાગડાળ. દ્વિતીય ક્રમાંક ઉપર રામાણી અરવા જગદીશભાઈ નું સન્માન કરી રહ્યા છીએ શિક્ષક શ્રી મુકેશભાઈ બુવા. આ વિદ્યાર્થીઓએ પોતાના સમગ્ર અભ્યાસ દરમિયાન ઉત્કૃષ્ટ દેખાવ કરેલો છે. ધોરણ બે માં શ્રી સોશિયલ ગ્રુપ સમાજ સરદાર પટેલ સોશિયલ ગ્રુપના પ્રમુખ કિરીટભાઈ નળિયાધરા હાજર રહેશે. ધોરણ બે પ્રથમ નંબર ઉપર સન્માન કરી રહ્યા છે ધીરુભાઈ કોટડિયા. ગોંડલિયા હીર નિલેશભાઈ દ્વિતીય નંબર ઉપર છે. ગોંડલિયા હીર નિલેશભાઈ, એનું સન્માન કરી રહ્યા છે. સોજિત્રા રુદ્રા અને હીર બંનેનું સન્માન કરી નાખશે. ધીરુભાઈના બદલે પરેશભાઈ બે વ્યક્તિનું સન્માન કરશે. તૃતીય નંબર ઉપર રવ- સરવૈયા હેમાક્ષી ગિરીશભાઈ નું સન્માન કરશે નળિયાધરા સાહેબ. જોરદાર તાલીઓથી વધાવીએ. આ ત્રણેય ધોરણમાં એક પણ વિદ્યાર્થીનો ઉમંગ અને આ વિદ્યાર્થીનું પરિણામ હતું.